તો નમસ્કાર મેરે પ્યારે દોસ્તો, કેમ છો ભાઈ મારા પ્યારા ગુજરાતી ભાઈ? દોસ્તો, તમે જાણો છો મારું નામ છે પરખા બોકા અને તમે જોઈ રહ્યા છો ભાઈ ગુજરાતની સૌથી શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ business Vani. આજે હું તમારી સામે એક જબરજસ્ત બિઝનેસ આઈડિયા લઈને આવ્યો છું ભાઈ. એવો બિઝનેસ આઈડિયા છે કે તમે જો આખો વિડીયો જોશો ને તો જોયા બાદ તમને એમ થશે કે આ બિઝનેસ તો મારે 100% કરવો જ જોઈએ. તમે ઘણા ટાઈમથી બિઝનેસ સર્ચ કરી રહ્યા છો, તમે ઘણા ટાઈમથી યુટ્યુબમાં વિડીયો જોઈ રહ્યા છો, તમે તમારા મિત્રોને સગા સંબંધીને પૂછો છો કે ભાઈ મારે કયો ધંધો કરવો જોઈએ, મારે કયો ધંધો કરવો જોઈએ. તો આજનો બિઝનેસ ભાઈ એવો છે ને એ તમારા માટે જ છે. 20-25 હજાર રૂપિયાના રોકાણથી તમે એને ચાલુ કરી શકો છો અને તમે ચાહો તો રોજના 5,000 રૂપિયા પણ આમાંથી કમાઈ શકો છો. આ કોઈ યુટ્યુબનો ભાઈ ફ્રોડ વિડીયો નથી, બિલકુલ રિયલ અને જેન્યુઅલ બિઝનેસ આઈડિયા છે. આખે આખું બધું હું તમને કમ્પ્લીટલી બતાવીશ કે બિઝનેસ તમારે કઈ રીતે કરવો જોઈએ અને પ્રોફિટ આમાં કઈ રીતે છે. બારો માસ ચાલવાવાળો આ ધંધો છે ભાઈ. કારણ કે જો કે ધંધા ઘણા બધા હોય પણ જનરલી બધા સિઝનેબલ હોય એમ, કોઈ શિયાળામાં ચાલે, કોઈ ઉનાળામાં ચાલે, કોઈ ચોમાસામાં ચાલે, પણ આ એવો ધંધો છે ને કે બારો માસ ચાલશે, ચાહે શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, આના વગર માણસોને ચાલશે જ નહીં. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આમાં ભાઈ એ છે કે આમાં તમને રિપીટ કસ્ટમર મળશે. મતલબ કે જે કસ્ટમર તમારી પાસેથી માલ એક વખત લઈ જશે એ વારંવાર લઈ જશે, એટલે કે તમારે નવા નવા કસ્ટમર દર વખતે ગોતવાની જરૂર નથી. તમે ચાહો તો આને સરસ મજાનો રિટેલમાં ચાલુ કરી શકો, સીધા ડાયરેક્ટ કસ્ટમરને માલ વેચો. અને જો તમે આનું મોટા પાયે ચાલુ કરો તો તમે આનું હોલસેલ પણ કરી શકો. દુકાનદારોને મોટા મોટા મોલમાં તમે આરામથી માલ વેચી શકો છો. એવો જબરજસ્ત સોના જેવો આ બિઝનેસ છે. કઈ રીતે એને ચાલુ કરવાનો, કેટલું આમાં પ્રોફિટ છે, કેટલું આમાં ઇન્વેસ્ટમેન્ટ છે અને શું બાબતોની આમાં ધ્યાન રાખવાનું છે, માલ તમારે ક્યાંથી લાવવાનો છે, મશીન તમારે કયું લેવાનું છે, મતલબ કે તમામે તમામ જાણકારી આપણે આ વિડીયોમાં બતાવી રહીશું. તો ચાલો આપણે ચાલુ કરીએ. એને પહેલાં મિત્રો હું તમને બતાવવા માગું છું કે આપણે ભાઈ બિઝનેસ વાણી નામની એક વોટ્સઅપ ચેનલ ચાલુ કરી છે. તો તમે મિત્રો એ ચેનલમાં ના જોડાયા હોય તો જરૂર ભાઈ જોડાઈ લેજો. ચેનલની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બીજી વસ્તુ કે તમારે મશીન ખરીદવાનું થતું હોય, આ બિઝનેસ તમારે ચાલુ કરવું હોય તો મશીન ક્યાંથી ખરીદવું, શું કરવું, તો ભાઈ હવે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મેં તમને આપી દીધી છે. તમે લિંક પર ક્લિક કરી પાર્ટીથી વાત કરી શકો છો અને તમને ત્યાં જેન્યુઅન સેલર મળશે, તમે ત્યાંથી મશીન ખરીદી શકો છો. ગુજરાતમાં મોટા ભાગે અત્યારે ઘઉંનું ચલણ વધારે છે, લોકો વધારે ઘઉં ખાય છે અને ઘણા બધા લોકો બાજરી બી ખાય છે. હવે પહેલાં ભાઈ કેવું હતું કે બી આપણે બજારમાંથી એક 100 કિલોની બોરી ઘઉંની કે બાજરીની ઘરે લાવતા. પછી આપણી માતા બહેનો જે છે એ ઘરે બેઠા રોજ એને સાફ સફાઈ કરે. સમજો બાજરી હોય તો બાજરી બી સાફ કરે, ઘઉં હોય તો ઘઉં બી સાફ કરે. એમાંથી કૂડા કંકર છે, પથ્થર છે, રેત છે અને બીજું જે બી કંઈ કચરો હોય એ બધાને એને અલગ કરે અને પછી ફ્લોર મિલમાં દળાવવા માટે જાય. પણ ભાઈ હવે જમાનો થોડો મોડર્ન થઈ ગયો છે. હવે લોકોને એટલું કામ નથી કરવું અને બીજું લોકો પાસે એટલો ટાઈમ બી નથી. તો હવે શું છે કે હવે લોકો એવું ઈચ્છે છે કે અમને એવા ઘઉં મળે જે રેડીમેડ ઓલરેડી એકદમ ચોખ્ખા જ હોય. જો તમારે શું કરવાનું છે કે તમે ઘઉં ચોખ્ખા કરવાની નાની સરખી મિલ તમારે ત્યાં નાખી શકો છો. તમે ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો, આવું એક મશીન છે, એ તમને 20થી 25 હજાર રૂપિયા મળશે, જે ઘઉંને એકદમ ચોખ્ખા કરશે. બીજું એક મશીન તમે જોઈ રહ્યા છો, અગર સમજો કે તમારે ઓટોમેટિક મશીન જોઈતું હોય તો એક આ મશીન છે જે ઓટોમેટિક છે, જે લગભગ તમને 1 લાખ 1.25 લાખ રૂપિયામાં માર્કેટમાં મળી જશે. આની અંદર તમારે શું કરવાનું છે કે જુઓ, તમારે આજુબાજુમાં જે મંડીઓ છે, મતલબ જે માર્કેટ યાર્ડો છે, ત્યાંથી તમને ઘઉં મળી જશે. સમજો કે તમને એમ લાગે કે ભાઈ મારે આજુબાજુમાં કંઈ બરાબર ઘઉં થતા નથી અથવા એની કોઈ ક્વોલિટી બરાબર સારી હોતી નથી, મીઠાશ બરાબર હોતી નથી, તો તમે કાઠિયાવાડમાંથી ઘઉં મંગાવી શકો છો. અને બાકી સમગ્ર દેશમાં સૌથી વધારે જો પ્રખ્યાત ઘઉં હોય તો એ છે સરબતી ઘઉં. જેમ કે તમે આ જે ઘણી બધી જે લોકો લોટ તૈયાર વેચે છે માર્કેટમાં આટો, એની કંપની પર બી બેગ પર વાંચવું છે કે સરબતી ઘઉંમાંથી અમારો આટો બનાવેલો છે. તો સરબતી ઘઉં જે છે એ બહુ પ્રખ્યાત છે અને એ કઈ જગ્યાએ મળે છે તો એ જે છે એ મધ્યપ્રદેશની અંદર સિહોર જે છે એ ત્યાં તમને સરબતી ઘઉં મળી જશે. સરબતી ઘઉં એક વેરાયટી છે. આ એકદમ આનો દાણો મોટો હોય છે અને એકદમ મતલબ ખાવામાં મીઠા હોય છે. એટલે તમે મધ્યપ્રદેશથી ભાઈ સરબતી ઘઉં મંગાવી શકો છો. એને ચોખ્ખા કરી અને તમે 20 કિલો, 25 કિલો, 30 કિલો સુધીના કટ્ટામાં પેક કરી અને તમે બજારમાં વેચી શકો છો. બાકી ભાઈ બીજા જગ્યાએથી ઘઉંની આપણે વાત કરીએ તો યુપી છે, એમપી છે, હરિયાણા છે, પંજાબ છે, ત્યાંથી તમને સારી ક્વોલિટીના ઘઉં જે છે એ મળી જશે. તમે એમની પાસેથી એક ગાડી માલ મંગાવો પહેલાં શરૂઆતમાં અને એને તમે ચોખ્ખો કરો, એકદમ ક્લીન કરો, કટ્ટામાં પેક કરો અને પછી તમે એને ડાયરેક્ટ સીધા કસ્ટમરને વેચી શકો છો. હવે આપણે જોઈએ કે આની અંદર પ્રોફિટ કેટલો બને છે અને એમાં વેસ્ટ વગેરે કેટલું હોય છે. જો ભાઈ બજારમાં આપણે જે ઘઉં મળે છે, જે ખેડૂતો શું કરે છે કે થ્રેસરમાં ડાયરેક્ટ અત્યારે ઘઉં કાઢે છે, એટલે આપણે ડાયરેક્ટ એને ખાઈ શકતા નથી, એને ચોખ્ખા કરવા પડે. તો તમે તમારી ફેક્ટરીમાં, જેમ કે મેં તમને બતાવ્યું કે 20-25 હજારનું આવું નાનું સરખું મશીન લાવી તમે એને ક્લિનિંગ કરી શકો છો. એમાં તમારે કાંકરા અલગ કરવાના છે, ફોતરા, રેત જે છે એ બધું અલગ કરવાનું છે, એટલે તમારી પાસે ઘઉં મળી જશે. અને ત્યારબાદ બી તમારી પાસે આજુબાજુમાં ઘણી બધી મહિલાઓ છે, તમે એને રોજની દાડી આપી અને બોલાવી શકો છો, એ લોકો ઘઉંને સાફ કરશે. મતલબ કે છતાં બી કોઈ કંકર પથ્થર અંદર રહી ગયો હોય તો મેન્યુઅલી આપણે એને અંદરથી કાઢવા પડશે, તો જ ઘઉં ચોખ્ખા બનશે, તો જ લોકોને ચોખ્ખા કર્યા વગર ડાયરેક્ટ એ ઘંટીમાં જઈને દળાવી શકશે. બાકી થોડા માઠો ભાઈ અંદર કોઈ કચરો રહી ગયો ને તો એ કામ આવશે નહીં. એટલે 100% એકદમ ચોખ્ખા હોવો જોઈએ, અંદર ઘઉં સિવાય કોઈ વસ્તુ હોવી જોઈએ નહીં. હવે વાત કરીએ કે આપણે સમજો કે તમે 100 કિલો ઘઉં લાયા, હવે 100 કિલો ઘઉંને તમે ચોખ્ખા કરશો તો કે ભાઈ 100 કિલો ઘઉં તમને પરત મળવાના નથી, કારણ કે અંદરથી ઘણા બધો કચરો નીકળશે. એટલે જનરલી લગભગ 3%ની આસપાસ જે છે એ તમને એમાં ઘટાડો મળશે, 3થી 4%. તો મતલબ કે 3થી 4% ઘટાડો થયો, યાની કે તમારી પડતર કિંમત જે છે એ વધી જશે. પણ એમાં બી એક વસ્તુ છે કે સમજો કે 100 કિલો ઘઉંમાંથી 4 કિલો ઘઉં એવા નીકળ્યા કે કચરો કે ફોતરા એ બધું સાઈડમાં નીકળ્યું, જે લગભગ 4 કિલો થયું. જો કે એકદમ બેસ્ટ સારી ક્વોલિટીના તમે ઘઉં લાવશો ને તો 4 કિલો નહીં નીકળે, અંદર 2 કિલો જ વેસ્ટ નીકળશે, વધુ વધુ, એથી વધારે નહીં નીકળે. તો એ જે 2 કિલો જે વેસ્ટ છે એમાં ભાઈ જે રેત છે એ અને જે કંકર પથ્થર છે એ જ વેસ્ટ છે. બાકી જે ઘઉં છે, જે ઝીણા છે, ટુકડા છે, એવું બધું જે છે એ તમારે વેસ્ટ ગણવા નથી, એ બધું પશુ આહારમાં જતું રહેશે. એટલે એના પૈસા જે છે એ તમને ઊભા થઈ જશે. યાની કે આપણે એવું કહી શકીએ કે 100 કિલોમાંથી કદાચ 400-500 ગ્રામ જ એવો બિલકુલ 100% કચરો નીકળશે જે પશુ આહારમાં આપણે ના આપી શકીએ, કારણ કે ત્યાં બી પશુ ખાય છે. એટલે એવો કચરો છે જે ખાઈ જ ના શકાય, એને તમારે સાઈડમાં નાખવાનો છે. બાકી ભાઈ જે ઘઉં છે, ઝીણા ટુકડા વગેરે એ પશુ આહારમાં જતા રહેશે. તો એટલો બધો કોઈ પ્રકારનો લોસ આની અંદર નથી. હવે પશુ આહારમાં તમે જે ઝીણાને આ બધા ઘઉં જે છે આપી દેશો, એમાંથી તમારી મજૂરી જે છે એ નીકળી જશે. મશીનનું લાઇટ બિલ ને મેન્યુઅલી તમે જે ઘઉં ચોખા કરાવશો એની જે મજૂરી છે એ એમાંથી નીકળી જશે. હવે વાત કરીએ આપણે એમાં પ્રોફિટની કે કેટલો હોય છે. જો અત્યારે ભાઈ ઘઉંની કિંમત 1 કિલોની 30થી 35 રૂપિયા જે છે એ છે. તમે માર્કેટમાં જશો તો તમને લગભગ 35 રૂપિયાની આસપાસ જે છે એ ઘઉં 1 કિલો મળશે. હવે 20 કિલોના કટ્ટા મળે છે, 25 કિલોના મળે છે, 30 કિલોના પણ કટ્ટા તમને મળે છે. એક કટ્ટું તમે વેચી અને તમે સમજો કે ધારો કે તમે હોલસેલમાં વેચો કે ભાઈ કોઈ દુકાનદારને વેચો યા કોઈ મોલમાં વેચો, તો તમને એમાં 40થી 50 રૂપિયા આરામથી પ્રોફિટ મળશે.
પણ સમજો કે તમે એવું વિચાર્યું કે ભઈ મારા હાઈવે ટચ મારી નાની સરખી ક્લિનિંગ ફેક્ટરી બનાવવી છે કે મારે કોઈ દુકાનદારને કે મોલવાળાને માલ નથી વેચવો, કારણ કે એ લોકો ઉધાર બી માગે છે અને સસ્તો પણ માલ માંગશે તમારી પાસે, તો તમારે સીધો ડાયરેક્ટ કસ્ટમરને વેચવો છે તો તમે ડાયરેક્ટ સીધા કસ્ટમરને વેચી શકો છો. સીધા કસ્ટમર તમારા પાસેથી લેવા માટે આવશે, એક કટું, બે કટો, ત્રણ કટો, પાંચ કટો, 10 કટો, જેની એને જે રીતે જરૂરિયાત હશે એ રીતે તો એ તમે ડાયરેક્ટ એને વેચી શકો છો. અને એમાં તમને પ્રોફિટની વાત કરો ને તો ભાઈ એક કટે 80થી 100 રૂપિયા તમને એમાં આરામથી પ્રોફિટ મળશે. તો સમજો કે તમને એક કટે 100 રૂપિયા પ્રોફિટ મળે અને તમે 50 કટા દાડાના સેલ કરો તો તમને 5000 રૂપિયા પ્રોફિટ. ધારો કે તમે હોલસેલમાં વેચો યા વધારે ક્વોન્ટિટીમાં વેચો અને એક કટે તમે ખાલી 50 રૂપિયા પ્રોફિટ કરો અને દિવસમાં તમે 100 કટા સેલ કરો તો બી તમને દિવસના 5000 રૂપિયા પ્રોફિટ મળી શકે. હવે એક ગાડીના આપણે ધારો કે ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ તો લગભગ એ 6-7 લાખ રૂપિયામાં તમને એક ગાડી માલ મળી જાય. હવે 6-7 લાખ રૂપિયામાં ઇન્વેસ્ટમેન્ટ હોય, 1 લાખ રૂપિયા જેટલું મશીનમાં ઇન્વેસ્ટમેન્ટ હોય, બાકી બીજું કોઈ ખાસ આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર નથી. તમારે ખાલી બેગો છપાઈ લેવાની છે તમારા પોતાના બ્રાન્ડના નામની. અને જો દાડાના 5000 રૂપિયા પ્રોફિટ મળતો હોય ને તો એનાથી સારો દુનિયામાં બીજો કોઈ ધંધો ના હોય. અને એવું બી નથી કે શરૂઆતમાં તમે 20 ટનની આખી ગાડી લાવો, તમે 4 ટન 5 ટન માલ લાવીને તમે શરૂઆત કરી શકો. સમજો કે તમારી પાસે 2-3 લાખ રૂપિયા જ છે તો પણ તમે એના નાના પાયે ચાલુ કરી શકો છો. 20,000નું મશીન લાવો અને 2, 3, 4, 5 ટન માલ લાવો, તમે 2-3 લાખમાં આરામથી ચાલુ કરી શકો છો. તમે શરૂઆતમાં બેગો તમને બજારમાં 10-15 રૂપિયાની એક બેગ મળી જશે જે પ્રિન્ટેડ નહીં હોય, અથવા પ્રિન્ટેડ બેગ બ્રાન્ડ નેમ વગરની પણ તમને બજારમાં મળી જશે સારી કલરફુલ બેગ, તો તમે એ લાવી અને ચાલુ કરી શકો છો. અને તમે એના ઉપર એક રબરનો સિક્કો આવે છે મોટો, એ તમે મારી શકો તમારી બ્રાન્ડ નેમવાળો, અને તમે ચાલુ કરી શકો છો. બાકી તમે પાછળ પછી એવું લાગે ને તો તમે બહુ મોટા પાયે વધારે, ધારો કે તમારે 5,000 10,000 બેગોની જરૂર છે તો તમે ખરીદી શકો અને તમારી પોતાની બ્રાન્ડ નેમ અને તમે જેવું ચાહો એવું અંદર પ્રિન્ટિંગ કરાવી શકો છો. હવે મિત્રો આમાં લાયસન્સની આપણે વાત કરીએ તો ભાઈ આમાં તમારે જીએસટી નંબર લઈ લેવાનો છે. FSSAIનું જે લાયસન્સ છે, જેને ફૂડ લાયસન્સ કહેવાય છે, એનું તમારે રજિસ્ટ્રેશન કરી દેવાનું છે અને એનું એક નાનું સરખું લાયસન્સ જે છે એ તમારે લઈ લેવાનું છે. અને તમારે ત્યાં નગરપાલિકા છે એનું તમારે લાયસન્સ લઈ લેવાનું છે. બસ, બીજા કોઈ લાયસન્સની આમાં જરૂર નથી. કોઈ પ્રકારનું ફર્નિચર આમાં કરવાનું નથી કે કોઈ પ્રકારનો એક્સ્ટ્રા ખર્ચો આમાં કરવાનો થતો નથી. બસ તમારે ખાલી એક મસ્ત મોટો શેડ બનાવી દેવાનો છે કે જેની અંદર તમે ઘઉંને સ્ટોર કરી શકો. હવે બીજી વસ્તુ કે આપણે ધારો કે બહારથી ઘઉં મંગાવવા હોય કે ભી એમપીથી કે યુપીથી કે પંજાબ હરિયાણાથી, તો તમારે કઈ રીતે મંગાવવાના? તો એના માટે ભાઈ દરેક જગ્યાએ બ્રોકરો હોય છે, દલાલો હોય છે. એ જે દલાલો છે એ દલાલો દ્વારા તમે ગાડી માલ મંગાવી શકો છો અને દલાલો તમને સીધો ભાવ આપી દેશે કે ભાઈ આ ક્વોલિટીનો ભાવ આ છે. તમારે સારામાં સારી અને બેસ્ટ ટોપ ક્વોલિટીનો માલ લાવવાનો છે, એટલે એમાંથી વેસ્ટ ઓછું નીકળે અને તમારી પડતર નીચી રહે. હવે આ ધંધામાં ભાઈ તમારે બે ત્રણ બાબતો ધ્યાન રાખવાની છે, જે હું તમને બતાવીશ. પહેલા વસ્તુ મિત્રો એ છે કે કોઈ પણ ધંધો ખાલી યુટ્યુબનો વિડીયો જોઈને ચાલુ ન કરાય. તમે પહેલાં માર્કેટમાં જાઓ, સર્ચ કરો, ઘઉંની ક્વોલિટી જુઓ, કઈ કઈ ક્વોલિટીના ઘઉં આવે છે, એના શું શું ભાવ છે, માર્કેટમાં એની શું પ્રાઇસ છે, તો બધું સર્ચ કરી અને પછી તમે એને ચાલુ કરો. બીજી વસ્તુ કે આ એક એવો બિઝનેસ છે ને કે તમારી પાસે પહેલેથી જ ગોડાઉન પરફેક્ટ તૈયાર હોવું જોઈએ, કારણ કે ગોડાઉન પરફેક્ટ તૈયાર નહીં હોય ને ભાઈ, તો અત્યારે જો ચોમાસું છે, વરસાદ આવી શકે, ગમે ત્યારે વરસાદ આવી શકે અને તમારો માલ જે છે એ પલળી શકે, ખરાબ થઈ શકે. તો એક પરફેક્ટ સારું ગોડાઉન તમારી પાસે હોવું જોઈએ. ઉંદર વગરનો ત્રાસ એની અંદર ન હોવો જોઈએ, એ તમારે ખાસ જોવાનું છે. બીજી વસ્તુ કે તમારું જે ગોડાઉન છે એ એકદમ અંદર ના હોવું જોઈએ, હાઈવે ટચ હોવું જોઈએ, કારણ કે અહીંયા પૂરી ગાડી તમારે માલ લાવવાનો છે, એટલે ગાડી આવી શકે એવી જગ્યાએ તમારે જે છે એ પ્લોટ ભાડે રાખવાનું છે અને ત્યાં તમારે તમારું ગોડાઉન બનાવવાનું છે. તમે ચાહો તો નાના ગામડામાં ચાલુ કરી શકો, પણ નાના ગામડામાં ઓછું ચાલશે. બાકી જનરલી તાલુકા પ્લેસ હોય, જિલ્લા પ્લેસ હોય, ત્યાં તમે આરામથી આ બિઝનેસને ચાલુ કરી શકો છો. હવે વાત કરીએ માર્કેટિંગની, કે ભાઈ આનું આપણે માર્કેટિંગ કેવી રીતે કરવું. ઘણા બધા કહેતા હોય કે ભાઈ માલ તો બનાવી નાખીએ પણ એને વેચવો કઈ રીતે? ભાઈ જો એટલું બધું અઘરું નથી હોતું જેટલું આપણે વિચારતા હોઈએ છીએ. સમજો કે તમે આ ક્લિનિંગ ફેક્ટરી ચાલુ કરી, તમારી પાસે વોટ્સઅપ તો છે જ, સરસ મજાનું સ્ટીકર બનાવો, તમારી ફેક્ટરીનો ફોટો અંદર મૂકો અને એની અંદર નીચે લખો કે એકદમ સાફ ચોખ્ખા કોઈ પ્રકારના કચરા વગરનો ઘઉં અમારી પાસે મળશે, 25 કિલો 30 કિલોની બેગમાં ઉપલબ્ધ છે, તમારે જે પ્રકારના જોતા હોય એ પ્રકારના મળશે. એને તમારી પાસે જેટલા બી ગ્રુપ હોય ગ્રુપમાં શેર કરો, તમારા જે મિત્રો છે, તમારા જે સંબંધીઓ છે એમને તમે વોટ્સઅપમાં શેર કરો, એમની સાથે વાત કરો કે ભાઈ તમે ઘઉં તો ખાઓ જ છો, કે આ બધા ખાય જ છે, તમે બીજા પાસેથી ઘઉં લાવો, કોઈ દુકાનેથી ઘઉં લાવો, મોલમાંથી ઘઉં લાવો, મારી પાસેથી ઘઉં લઈ જાઓ, હું તમને એ જ ભાવે આપીશ જે ભાવે ત્યાંથી મળશે અને હું તમને સારામાં સારી અને બેસ્ટ ક્વોલિટી આપીશ. તો આરામથી આ ધંધો ભાઈ ચાલે અને લોકો તમારી પાસે લેવા માટે આવશે. અને હા દોસ્તો, તમે બિઝનેસ કરવા જ માગતા હો અને તમારે જો મશીન લેવું હોય ને ભાઈ, તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, એટલે એકવાર ત્યાં જઈને ચેક જરૂર કરજો. એ જે પાર્ટીઓ છે એની સાથે વાત જરૂર કરજો, કારણ કે એ બધી જેન્યુઇન પાર્ટી છે, મને કંપનીમાંથી ડાયરેક્ટ લિંક મળે છે, એટલે ત્યાં જઈને જરૂર વાત કરજો અને તમારો બિઝનેસ સ્ટાર્ટ કરજો. ગમે વિડીયો ભાઈ એક લાઇક જરૂર કરો. બિઝનેસ તમને પસંદ આવ્યો તો ચાલુ કરો, ન પસંદ આવ્યો બિઝનેસ, નથી મજા આવે, કશો વાંધો નહીં, આપણે નેક્સ્ટ ટાઈમે નવો વિડીયો આવશે, આવો નવો જબરજસ્ત બિઝનેસ આઈડિયા હું ફરી લઈને તમારા માટે આવીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દો, એટલે જેવો જેવો નવો વિડીયો આવે એની નોટિફિકેશન તમને તરત મળી જાય. આપણે લાસ્ટ વિડીયો જે બનાવ્યો, જેમાં મેં તમને બતાવ્યું કે ભાઈ આજે ઘરે બેઠા માલ બનાવો, કંપની વેચો, એની જે હકીકત જે છે એ વિડીયો મેં તમને બતાવી છે.
ખૂબ તમારો પ્રેમ મળ્યો, વિડીયો ખૂબ સારો ચાલ્યો. મને બી ખૂબ આમ ઉત્સાહ આવે કે ભાઈ લોકો ખૂબ વિડીયો જુએ છે અને બહુ લાંબો ટાઈમ જુએ છે, એટલે યુટ્યુબમાં વધુ વધુ એ ચાલે છે. તો એ વિડીયો તમે ના જોયો હોય તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન મળી જશે. ઉપર આઈ બટનમાં વિડીયો લિંક મેં આપી છે, તમે આઈ બટનમાં જઈ અને એ વિડીયોને જોઈ શકો છો. તમારા સંબંધી, મિત્રો, રિશ્તેદાર જે છે એને તમે એ વિડીયો પણ શેર કરી શકો છો. અને ભાઈ, જે તમારા મિત્રો, સંબંધીઓ જે લોકો બિઝનેસ કરવા માંગતા હોય અને બિઝનેસની એક સાચી જાણકારી લેવા માંગતા હોય ને, તો આ વિડીયો બી એમને શેર કરો અને આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો. આપણી ચેનલ પર કોઈ પ્રકારના જૂઠા, કોઈ પ્રકારના ગપી, કોઈ પ્રકારના ફેંકવાવાળા વિડીયો બનાવવામાં આવતા નથી. તો આજ આટલું. જય હિન્દ, જય ભારત.